જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે ગુલાબનું શરબત સિદ્ધ કરવાનું છે. તો જેના માટે શું કર્યું છે, તાજા ગુલાબ હોય ને, કે આપણે ચૈત્રી ગુલાબ મળે છે ને, એ જ ગુલાબ છે. તો શું કર્યું, આ પીસેલી સાકર છે. સાકર આપણે મિશ્રી હોય ને, મિશ્રી એ અડધો કપ છે. મિશ્રીનો ભૂકો અહીંયા મેં ઉપયોગ કર્યો છે અડધો કપ. તો મિશ્રીનો ભૂકો છે ડૂબી જાય ને એટલું જલ આમાં આપણે પહેલાં કરી દેવાનું છે. ને હવે આપણે મિશ્રી જે કરી છે ને, મિશ્રી પહેલાં ઓગાળી લેવાની છે, બરાબર? તો આ છે ને સરળ છે. આપને જો વધારે પ્રમાણમાં કરવું હોય તો આપ વધારે પ્રમાણમાં કરી શકો છો, પણ હું ઓછું પ્રમાણ આપ સાથે શેર કરી રહી છું કે ઓછા પ્રમાણમાં આપ કેવી રીતે સરળતાથી શરબત તરત જ સિદ્ધ કરીને પ્રભુને ધરાવી શકો છો. તો સાકર ઓગળે તો એમાં છે ને પછી શું, આ ગુલાબના તાજા ગુલાબના પાન છે. આ છે ને એક નંગ લીધા છે તો ગુલાબના, એને ધોઈ લીધા છે સરખા, અને પછી આવી રીતે હાથેથી આવી રીતે થોડા ટુકડા કરી લેવાના. આવી રીતે થોડા ટુકડા કરીને પછી આપણે જે ચાસણી કરી રહ્યા છે ને એમાં જઈને પધરાઈ દેવાનું છે. હવે જો આ ખાંડ ઓગળી ગઈ છે, ખાંડ એટલે મિશ્રીનો ભૂક્કો, ચપટી ગઈ એલચીનો ભૂક્કો પધરાવ્યો છે, અને ગુલાબના પાન જે છે ને, ગુલાબની પાંખડી જે છે એ આપણે એમાં પધરાવી. અને હા, જો આપણે ચાસણીમાં પધરાવ્યા પછી એનો રંગ આખો બદલાઈ જાય છે, તો આપ એમાં બીશો નહીં કે કલર શા માટે બદલાઈ ગયો. એમાં થોડોક એનો આછો ગુલાબી રંગ એનો આવશે, એનો રંગ થોડોક એમાં ઉતરશે, બરાબર? તો આમાં છે ને 2 મિનિટ આપણે એમાં ને એમાં જે પાંખડી છે ને ગુલાબની, એમાં ને એમાં આપણે એને ઉકાળી લઈએ. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને એને થોડીક વાર આમાં ને એમાં ઠંડુ થવા દઈએ. થઈ ગયું સરળ સુંદર એકદમ ઇન્સ્ટન્ટ છે ગુલાબનું શરબત. જો વૈષ્ણવ, હું મારી રીત આપ સાથે શેર કરી રહી છું. આપને જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. આ છે ગુલાબ જળ. આપણે નાથદ્વારામાં જે ગુલાબ જળ મળે છે ને એ છે. 2 ચમચી ગુલાબનો જળ પધરાવ્યો. હવે જે અડધો કપ અહીંયા મેં મિશ્રીનો ભૂકો લીધો હતો તો એમાં 2 ચમચી ગુલાબનો જલ પધરાવ્યો છે. હવે શું કરીએ, ઠંડો થઈ ગયો છે. હવે આપણે એને કટોરીમાં કાઢી લઈએ, ગાળી લઈએ આપણે એને. આપ અહીં જોઈ શકો છો રંગ આખો બદલાઈ ગયો છે. ગળણી લઈએ, ગળણીના મદદથી આપણે એને ગાળી લઈએ. ચાસણી છે ઘટ છે, એકદમ મીઠું જ વધારે છે, તો એમાં થોડોક જલનો ઉપયોગ કરશું. એટલે જો અડધો કપ ખાંડ હતી, અડધો કપ મિશ્રીનો ભૂકો લીધો હતો, તો અડધો વાટકો અહીંયા શરબત થયો હતો ચાસણી. એટલે ફરીથી આમાં અડધી કટોરી આપણે જલ એડ કરશું, એટલે 1 કટોરી અહીંયા શરબત સિદ્ધ થઈ ગયો. તો ખૂબ સરળ સુંદર ગુલાબનું શરબત સિદ્ધ થઈ ગયું છે. આપણે શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ. તો આપ બી આ શરબત સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.